ભરૂચ જિલ્લાની જનતા માટે અને તેમાં પણ જેતપુર આવી તાલુકાની અને એમાં પણ જેતપુર ગામની જનતા માટે જે મોટામાં મોટી આફત સમાન છે આ કુદરતી વરસાદના કારણે જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું નેશનલ હાઈવે નંબર છપ્પન પર એ ડાયવર્ઝન ક્ષતિગ્રસ્ત થવા પામ્યું હતું સાથે સાથે જેતપુર આંબેડકર ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના જે સ્ટેચ્યુ પાસેનું જે નાડું છે કે નાળું પણ ક્ષતિગ્રસ્ત હોવાના કારણે સમગ્ર જેતપુર પાવી આજે એક લગભગ કોઈ ટાપુમાં ફેરવાઈ જેવું અમને લાગી રહ્યું છે જેતપુર ગામ સિવાય જેતપુર પાવી તાલુકાની અન્ય ગામોની જનતા પણ ખૂબ જ મોટી તકલીફ ભેટી રહ્યું છે જેતપુર ગામની અંદર આજે એસટી બસ નથી આવી શકતી વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ છે સામાજિક પ્રસંગોમાં જવા લોકોને તકલીફ છે સાથે સાથે જેતપુર ગામના વેપારીઓને પણ એ મોટા ભારદારી વાહનો જીવન જરૂરિયાત ચીજવસ્તુ લાવવા લઈ જવા માટે વીસ વીસ કિલોમીટર સુધી દૂર જાતે જવું પડે છે ત્યારે આજે જેતપુર ગામની સમગ્ર જનતા જેતપુર ભાવીના આજુબાજુ ગામના લોકો જેતપુર પાવી વેપારી મંડળ સાથે જેતપુર ગ્રામ પંચાયત અને અમારા લોકપ્રતિનિધિ એવા સાંસદ સભ્ય જસુભાઈ અને જિલ્લા ભાજપના પ્રમુખ એવા ઉમેશભાઈ સાથે એક જનસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમની અંદર જનતાના જે કંઈ પ્રશ્નો છે જે કંઈ રજૂઆત છે કેવી રીતે આ સમસ્યામાંથી વહેલી તકે આપણે બહાર આવી શકીએ તમામે તમામ લોકોની રજૂઆત સાંભળવામાં આવી અને આદરણીય સંસદ શ્રી તરફથી બાહેદરી આપવામાં આવી છે કે વહેલમે વહેલી તકે તમારી જે રજૂઆત છે એ પ્રમાણે જેતપુર ગામની અંદર એસટી બસ ચાલુ થાય વહેલમ વહેલી તકે જેતપુર ગામનું જે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર જે સ્ટેચ્યુની પાછળનું જે નાળું છે વહેલમ વેલી તકે ચાલુ થાય બીજું કે જે રંગલીથી મોડાસા મોડાસાથી વનકુદ્રી જેતપુર ચોપડી સુધીનો જે રસ્તો છે એ વહેલામાં વહેલું પેચવર્ક થઈને એનું વહેલમ વહેલી તકે એ સારી અવસ્થામાં રસ્તો થાય એવા તમામ અમારા જે કંઈ પ્રશ્નો હતા એની ખૂબ જ સારી રીતે પૂર્ણ કરવા વહેલમાં ભલે તકે આ સોલ્યુશન લેવાની સાંસદ સભ્ય તકે બહાર રહી મળી છે આ પ્રબંધ પાવી જેતપુરના તમામ વેપારી મંડળો વેપારી એસોસિએશન છોટાઉદેપુર સાંસદ જશોભાઈ રાઠવા સાહેબના નિવાસ નિવાસસ્થાને ભાજપ પ્રમુખ વિજયભાઈ રાખવા અન્ય તમામ આગેનોએ માનોની હાજરીની અંદર એક મહત્ત્વની મિટિંગ બાવી જેતપુર જે અત્યારે અન્ય ગામોથી બિલકુલ વિખુટું પડી ગયું છે એના માટે આ મહત્ત્વની મીટિંગ મળી એમાં જે શીવટનું જે ડાયવર્ઝન તૂટી ગયું છે એના અંગે વેપારીઓએ ખૂબ જ રજૂઆત કરી સાથે સાથે આંબેડકર સ્ટેચ્યુ પાસે પણ જે નાડું છે એ પણ તૂટી ગયું છે એના માટે પણ રજૂઆત કરી અને આજે સો વેપારી મિત્રોને સાંસદ સાહેબે હૈયાધારણ આપી કે આ બધા પ્રશ્નો અમે ટૂંક સમયમાં તમારા ઉકેલી કાઢીશું એના માટેની આ મહત્વની મીટિંગ હતી એના માટે અમે સૌ અત્યારે ભેગા થયા હતા હાલ પાવી જેતપુરના બજારને શું હશે પાવી જેતપુરનું બજાર અત્યારે સંપૂર્ણ ઠપ થઈ ગયું છે પાવી જેતપુર કામ સંપૂર્ણ અટૂળું પડી ગયું છે કોઈ પણ કાચો માલ નથી આવતો બહારથી કોઈ માલ નથી આવતો લોકો દવાખાના માટે શિક્ષણ માટે પણ ભાવિ જેતપુરમાં આવી શકતા નથી એ અત્યારે ભાવી જેતપુરની પરિસ્થિતિ છે ભારે વરસાદના કારણે આજે નેશનલ હાઈવે અને કેટલાક સ્ટેટ હાઈવે ને ડેમેજ થવાથી જેતપુર જે નગર છે એ નગર બિલકુલ સંપર્ક વહીણો થઈ ગયું છે ત્યાં બસો પણ નથી જતી અને વાહનો પણ મોટા મોટા વાહનો નથી જતા તે સંદર્ભે આજે જેતપુરના આદરણીય સરપંચશ્રી અને મારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી અને જયપુર ગામના તમામ આગેવાનો સાથે મળી અને ચર્ચા કરી અને કેવી રીતે જેતપુર કનેક્ટિવિટીમાં જોડાય એ માટેની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી થાય માટે અમે ગંભીર ચર્ચા કરી અને આ ચર્ચાના અંતે હવે લોકો જે પણ અધિકારીને મળવાનું થશે એમને કહેવાનું થશે એમને સૂચન કરીશું અને વહેલામાં વહેલી તકે જયપુર જેવી રીતે રૂટિનમાં છોટાઉદેપુર તેજગઢ જબોગામ અને બોડેલીને કનેક્ટ થાય એના માટેના અમારા પ્રયત્નો છે તો આજના તબક્કે અમે સુખદ ચર્ચા કરી અને કેટલુંક માર્ગદર્શન અમને અમારા નાગરિકો દ્વારા પણ મળ્યું છે એને પણ અમે માથા ચડાવી અને એને પણ મેં મુખ્ય સ્થાને એક પછી એક બીજો ક્ષતિગ્રસ્ત થાય છે ખાસ કરીને વાત કરીએ તો જે ફેરુપુવાથી લઈને બોરેલી અને બોરેલીથી લઈને ધામચિયા સુધીનો જે એનએચ છે એના ઉપર બધા જ પુલો લગભગ સાઈડ પહેલાં બન્યા છે ત્યારે એના માટે પણ અમે લોકોએ માન્ય વાહન વ્યવહાર મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીશ્રીને રજૂઆત કરી છે અને એને ઓનલાઈન બનાવવા માટે અને નવા પુલો બનાવવા માટેનું જે ડીપીઆર બનાવવાનું છે એનું પણ ટેન્ડરિંગ થયું છે